નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આખરે આંગણવાડી કાર્યકર તથા સહાયક બહેનો માટે ઘણા લાંબા સમય પછી મોટા ખુશખબર સામે આવ્યા છે. માનક વેતનમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વિધાનસભામાં ભેટોની બોછાડ લગાવી છે. હવે મુખ્યમંત્રી દ્વારા પોતે આગળ આવીને આંગણવાડી કાર્યકર અને સહાયક બહેનોનું માનદ વેતન વધારવાનું એલાન કરી દીધું છે. સોમવારના રોજ મુખ્યમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આંગણવાડી કાર્યકરનું વેતન 7,000થી 9,000 જેટલું વધાર્યું છે અને આંગણવાડી સહાયક બહેનોનું વેતન 4,000થી 5,000 જેટલો વધારો કરવામાં આવ્યો છે. તેમના નિર્દેશ પર આ પ્રસ્તાવને આગળ વધારવામાં આવશે. મંગળવારના રોજ કેબિનેટમાં તે પ્રસ્તાવ પર મહોર લગાવવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. મુખ્યમંત્રી દ્વારા સોશિયલ મીડિયા પર આ વાત કહી છે. મુખ્યમંત્રી દ્વારા સોમવારના રોજ સોશિયલ મીડિયા પર જણાવવામાં આવ્યું છે કે નવેમ્બર 2005માં સરકાર બના પછીથી મહિલાઓ અને બાળકોના પોષણ અને આરોગ્યને સુધારવા માટે વિશાળ પાયે કાર્ય કરવામાં આવી રહી છે. આ માટે સમયંકિત મહિલા અને બાળ વિકાસ યોજના હેઠળ છ પ્રકારની સેવાઓ આપવામાં આવી રહી છે, જે આંગણવાડી કેન્દ્રો મારફતે લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે છે. એમાં આંગણવાડી સેવિકા અને સહાયકાઓ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કર્મચારીઓના યોગદાનને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવામાં આવે છે. તેમણે આ બાબતે વધુમાં જણાવ્યું કે આ કર્મચારીઓના યોગદાનને ધ્યાનમાં રાખીને તેમનું માનદ વેતન વધારવાનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. આ નિર્ણયથી તમામ સેવિકા અને સહાયકોમાં ઉત્સાહ વધશે અને સમાંકલી બાલ વિકાસ યોજનાઓ વધુ સારી અમલમાં આવશે. હવે આંગણવાડી સેવિકાને 9,000 અને સહાયકાને રૂપિયા 4,000 ને બદલે 4,500 માનદ વેતન મળશે. મુખ્યમંત્રીએ કહ્યું કે આ નિર્ણય બાળકો અને મહિલાઓના પોષણ અને જીવન સ્તર સુધારવામાં મદદરૂપ સાબિત થશે. માનદ વેતનમાં વધારા માટેની માહિતી નીતિશ કુમાર દ્વારા ટ્વિટર પર અપલોડ કરવામાં આવી છે. ધન્યવાદ.